નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના રૂપિયા બે હજારના હપ્તાની તારીખ જાહેર થઈ ગઈ છે. જે આ મિત્રો, ઓગણીસમો હપ્તો ટૂંક સમયની અંદર ગુજરાતના તમામ ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર જમા થવાનો છે. તેમજ મિત્રો, જો આ નહીં કરો તો એક પણ હપ્તો નહીં આવે. શું નહીં કરો તો હપ્તો નહીં આવે, એમના વિશે જોઈએ તો મિત્રો, ફાર્મ રજિસ્ટ્રી કરાવવાનું રહેશે એક તો, તેમજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરેલ હોવું અનિવાર્ય રહેશે. મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી તેમજ ઈ કેવાયસી પ્રક્રિયાથી તો તમે જાણીતા હશો જ, પરંતુ એનપીસીઆઈ એટલે શું એમની માહિતી થોડી આપને આપી દઉં. તો મિત્રો, આધાર સીડિંગ આપણી સરળ ભાષામાં કહીએ તો બેંક ખાતાની અંદર આધાર કાર્ડ લિંક કરાવવું એમને એનપીસીઆઈ કહેવામાં આવે છે. તો મિત્રો, એનપીસીઆઈ એટલે કે આધાર સીડિંગ પણ કરાવી લેવાનું રહેશે, તો જ ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર ઓગણીસમો હપ્તો રૂપિયા બે હજારની રાશિ જમા કરવામાં આવશે. મિત્રો, પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો આ દિવસે આવશે એ આગળ જોઈએ તે પહેલા મિત્રો, ખેડૂતોના જીવનને સરળ બનાવતી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાની રાહ હવે પૂરી થઈ ગઈ છે. સરકારે તેમની તારીખ જાહેર કરી દીધી છે. તેમજ મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો ક્યારે આવ્યો હતો? તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો તારીખ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આવ્યો હતો, જે પીએમ નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રના વાશિમ જિલ્લાના નવ પોઈન્ટ અઠ્ઠાવન કરોડ ખેડૂતોના ખાતામાં વીસ હજાર કરોડ રૂપિયાથી પણ વધુની રકમ ટ્રાન્સફર કરી હતી. તો મિત્રો, વાશિમ જિલ્લામાં અઢારમો હપ્તો પીએમ મોદીએ રિલીઝ કર્યો હતો, જે પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યો હતો. તદુપરાંત મિત્રો, હવે વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ કોને નહીં મળે? તો મિત્રો, સરકારે નિર્ણય લીધો છે કે ડિસેમ્બર બે હજાર ચોવીસથી ખેડૂતો ખેડૂત નોંધણી કરાવ્યા વિના પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવી શકશે નહીં. આવી સ્થિતિમાં ખેડૂત ભાઈઓએ નોંધણી કરાવવી જોઈએ. ખેડૂતો નોંધણી ક્યાં સુધી કરી શકાય? તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂત ભાઈઓએ ખેડૂત નોંધણી કરાવવી પડશે જ, જેની છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ કરી દેવામાં આવી છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તા પહેલા આ કામ કરી લેવાનું રહેશે. મિત્રો, પીએમ કિસાન યોજના માટે નોંધાયેલા ખેડૂતોનું ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી લેવું ફરજિયાત છે. તમે પીએમ કિસાન પોર્ટલ પરથી ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકશો.
તેમજ મિત્રો, તમે નજીકના સીએસસી સેન્ટર અથવા તો વીસીને ત્યાં જઈ અને બાયોમેટ્રિક દ્વારા મિત્રો આ પ્રક્રિયા પૂર્ણ કરાવી શકશો. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ મેન ટોપિક વિશે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ક્યારે રિલીઝ થશે? તો મિત્રો, તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવશે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો, જે બિહારથી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ દેશના કરોડો ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજાર ટ્રાન્સફર કરશે. તો મિત્રો, ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો બિહારથી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભાર્થીઓના ખાતામાં ટ્રાન્સફર કરશે. તો મિત્રો, બસ આ જ હતી સંપૂર્ણ માહિતી કે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની આતુરતાપૂર્વક જે ઓગણીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે તે ખેડૂત મિત્રોના ખાતામાં ચોવીસ ફેબ્રુઆરીના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તાના રૂપિયા બે હજારની રાશિ જમા કરવામાં આવશે જ. પરંતુ મિત્રો, જે મેં આપને જે આગળ ત્રણ ઓપ્શન જણાવ્યા, જે ફાર્મર રજિસ્ટ્રી, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની ઈ કેવાયસી પ્રક્રિયા તેમજ એનપીસીઆઈ એટલે કે આધાર સીડિંગ, આ ત્રણે ત્રણ સ્ટેપ ક્લિયર કરી લેવા ખૂબ જ જરૂરી છે.